નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
સમગ્ર ગુજરાતમાં આજરોજથી શરૂ થયેલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓમાં ડભોઈ નગરમાં વિવિધ કેન્દ્રો પર ધોરણ 10માં 2007માં, જ્યારે ધોરણ 12માં 846 પરીક્ષાર્થીઓએ શાંતિપૂર્ણ રીતે પરીક્ષાનો પ્રારંભ કર્યો. આ તમામ વિદ્યાર્થીઓ પૈકી 6 જેટલા વિકલાંગ વિદ્યાર્થીઓની આગવી બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ તબક્કે શાળા સંચાલક મંડળ, રાજકીય આગેવાનો દ્વારા પરીક્ષાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ક્યાંક ગુલાબના ફૂલ, ક્યાંક પેનોનું વિતરણ તો ક્યાંક પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરી સાકર ખવડાવવામાં આવી હતી. ડભોઈ પંથકમાં પણ આજ રોજથી શરૂ થયેલ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓનો શાંતિપૂર્ણ પ્રારંભ થયો, ત્યારે ડભોઈ પંથકમાં જોવા જઈએ તો કુલ 2853 જેટલા પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપવા માટે જોડાયા, જેમાં ધોરણ 10ના 8 પરીક્ષા કેન્દ્રોમાં 2007 જેટલા પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપવા બેઠા, જ્યારે ધોરણ 12ના 5 પરીક્ષા કેન્દ્રો પર 846 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેઠા હતા. આ તમામ વિદ્યાર્થીઓ પૈકી 6 જેટલા વિકલાંગ પરીક્ષાર્થીઓની પરીક્ષા કેન્દ્રો દ્વારા અલાયદી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. ખાસ કરીને પ્રથમ વખત જ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા ધોરણ 10ના પરીક્ષાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શાળા સંચાલક મંડળ, શિક્ષક ગણ તેમજ રાજકીય આગેવાનો દ્વારા આ વિદ્યાર્થીઓને આવકાર આપી તેઓનું મોઢું મીઠું કરાવી ક્યાંક પરીક્ષાર્થીઓને હાથમાં ગુલાબનું ફૂલ, ક્યાંક ચોકલેટો તો ક્યાંક પેન આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને મૂકવા માટે વાલીઓના ટોળા પણ પરીક્ષા કેન્દ્ર પર ઉમટી પડ્યા હતા. પરીક્ષા દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના ન ઘટે તે હેતુથી તમામ પરીક્ષા કેન્દ્રો પર ડભોઈ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પર ગોઠવી દેવામાં આવ્યો હતો. આમ ડભોઈ પંથકમાં આજરોજથી શરૂ થયેલી પરીક્ષાનો શાંતિપૂર્ણ રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે.
કેળવણી મંડળ સંચાલિત શ્રી અમેદ દયારામ શારદા મંદિર ડભોઈ આજરોજ ધોરણ 10ની એસએસસી બોર્ડની એક્ઝામ પરીક્ષા શરૂ થાય છે. ડભોઈમાં કુલ 5 સેન્ટરોની અંદર આ પરીક્ષાનો આજે પ્રથમ દિવસ, વિષય ગુજરાતીનું પેપર. અંદાજિત ડભોઈમાં ધોરણ 10ના લગભગ 1250 જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાની શરૂઆત કરી રહ્યા છે. વાલી ઉત્સાહભેર વિદ્યાર્થીને દરેક શાળાએ મૂકવા માટે જાય છે અને અન્ય શાળાના અન્ય ડભોઈના નાગરિકો દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ અને એમના દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરી શાળામાં પ્રવેશ આપવામાં આજે આવ્યો છે. દરેક વિદ્યાર્થી ઉત્સાહભેર પોતાના વર્ગખંડમાં પ્રવેશ કર્યો છે.
શાળા અને મંડળ દ્વારા તમામ વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એમનો વિકાસ થાય અને જીવનમાં એમનું સ્થાન ઊંચું લે એવી શુભકામનાઓ સાથે શ્રી દયારામ કેળવણી મંડળ અને શાળા પરિવાર તેમની હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે.
Report, Swarnim news.